અમદાવાદના વાસણાનો પરિવારની મહિલાઓ આ વર્ષે જગન્નાથજીનું મામેરું તૈયાર કરશે. અમદાવાદ સરસપુરના રણછોડરાયજી મંદિર ખાતે લકી ડ્રોમાં ત્રિવેદી પરિવારને યજમાની મળી. વાસણાનો બ્રહ્મ સમાજના જાગૃતિબેન ત્રિવેદી આઠ વર્ષથી પ્રયત્ન કરતા હતા. અમદાવાદના વાસણામાં લગ્ન જેવું મામેરું ભરીને ચાર દિવસ ઉત્સવ મનાવવામાં આવશે. ભગવાનના વાઘામાં મોરપીંછ રંગની ડિઝાઇન રાજસ્થાનથી તૈયાર કરવામાં આવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મામેરાથી કરવામાં આવતી હોય છે.
જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી. અમે છેલ્લા આઠ વર્ષથી ફોર્મ ભરતા હતા અને આ વર્ષે જગન્નાથ ભગવાનની એટલી બધી મહેરબાની થઈ છે કે આ વર્ષે અમારો ડ્રોમાં ડ્રો સિસ્ટમમાં અમારો નંબર લાગ્યો છે. અમે રાજસ્થાની થીમ રાખી છે આ વખતે વાઘામાં અને ભવ્યાતિ ભવ્ય, જેવી જગન્નાથ દાદાની ઈચ્છા છે કે બધાની ઈચ્છા છે, એના કરતાં અમે સવાઈ મોસાળું કરવા માટે અમે તૈયાર છીએ.
મનીષ મહેતા. છેલ્લા આઠ વર્ષથી આ ફોર્મ ભરતા હતા રથયાત્રાના મામેરા માટે અને દાદાની, જગન્નાથ દાદાની કૃપાથી આ વખતે અમારું નામ ખુલ્યું છે.
કયા પ્રકારની સેવાઓ રહેશે?
આ વખતે અમારે બહુ જબરજસ્ત આ મામેરું કરવાનું છે. મનીષભાઈ જે મારા શાળા છે, મારા શાળા એ મનીષભાઈ, જાગૃતિબેન, એમની દીકરી, એમની બહેનો ને એમની સાળીઓ, બધી મહિલાઓ ભેગા થઈને આ આ વખતે એકદમ જબરજસ્ત મામેરું કરવાના છે અને મોરપીંછ ડિઝાઇનના રાજસ્થાની રજવાડી વાઘાઓનું આ વખતે આયોજન કર્યું છે દાદાના વસ્ત્રો માટે.